સુરત દાદા હજી તો પૂર્વના આકાશમાં રાતીચોળ લાલી પાથરી રહ્યા હતા અને ગામની સીમમાં આવેલી નદીનો પટ ધીમે ધીમે જાગી રહ્યો હતો. એ નદીનું પાણી એટલું ચોખ્ખું કે તળિયાના કાંકરા પણ સ્પષ્ટ દેખાય, એટલે જ લોકો એને સોનાની નદી કહેતા. પણ આજની વાત એ સોનાની નદીની નથી. વાત છે એ નદી કિનારે રોજ સવાર પૈડે કપડાં ધોવા આવતી એક અભાગણી સ્ત્રીની, જેનું નામ હતું માણેક. માણેકને હજી તો ત્રીસ વર્ષ પણ માન પૂરા થયા હશે, પણ એનું શરીર અને ચહેરો જોઈને કોઈને એમ ન લાગે. ઘરમાં ગરીબીની ચક્કી પીસાતી હતી અને વળી વિધવા થયાને પણ ચાર વર્ષ વીતી ગયા હતા. માણેકનો વર કાળિયો ચાર વર્ષ પહેલાં અચાનક માંદગીમાં સપડાયો અને પાંચ જ દિવસમાં રામશરણ પામી ગયો. પાછળ મૂકી ગયો એક સાત વર્ષની દીકરી જમના અને માણેકની જિંદગીમાં અંધકાર. માણેક પાસે પેટ ભરવાનો એક જ સહારો હતો, લોકોના કપડાં ધોઈ આપવા. આખા ગામના શેઠ સાહુકારો અને પટેલ પાટીદારોના કપડાં લઈને એ રોજ વહેલી પરોઢીએ નદી કિનારે પહોંચી જતી. આજે પણ એવું જ હતું. માથે કપડાનો મોટો ગંઠોરો, કમરમાં એક બે સાબુની ગોટી અને હાથમાં એક નાનો ધોકો, જેનાથી કપડાં ટીપવાના હતા. ધીમા ડગલે એ નદી કિનારે પહોંચી. હે ગંગામૈયા, મારું ભલું કરજે, મનોમન પ્રાર્થના કરી અને માથા ઉપરનો ગંઠોરો નીચે મૂક્યો. કપડાનો ભાર એના ખભા ઉપર નહીં પણ એના કાળજા ઉપર હતો. જમનાને સારું ભોજન આપવાની, સારા કપડાં પહેરાવવાની અને ભણાવવાની જે ઈચ્છા હતી એના ભારથી એ દબાયેલી રહેતી. કપડાં પલાળ્યા અને પછી તો માણેકનો હાથ જાણે મશીનની જેમ ચાલવા લાગ્યો. ધબાક ધબાક અવાજ આવતો હતો, જે નદીના શાંત વાતાવરણમાં એક પ્રકારનું સંગીત પેદા કરતો હતો. એના મનમાં સતત એક જ વિચાર ચાલતો હતો, આજે કપડાં જલ્દી ધોવાઈ જાય તો જમના માટે શહેરમાંથી આવતા ફેરિયા પાસેથી ચણાનો લોટ લઈ આવું અને સાંજે એને લાડુ બનાવીને જમાડું. વળી થોડી વારમાં જ બીજો વિચાર આવતો, કાલ તો શેઠાણીના ઘરે મોડું થઈ ગયું હતું એટલે એમણે બે પૈસા ઓછા આપ્યા. આજે ભૂલે ચૂકે મોડું ન થવું જોઈએ, નહીતર દીકરીનું પેટ કેમ ભરાશે?
એમ વિચારોના ગળમથલમાં એનું ધ્યાન કામમાં જ હતું. એણે એક પછી એક કપડું ટીપીને નીચોવીને સૂકવવા માટે નદી કિનારે પાથરવાનું ચાલુ રાખ્યું. લગભગ અડધો કલાક વીતી ગયો હશે. માણેકનો હાથ હવે દુખવા લાગ્યો હતો, પણ એણે હિંમત હારી નહોતી. એણે કપડાનો છેલ્લો ઢગલો હાથમાં લીધો. એમાં શેઠાણીની સુવાળી રેશમી સાડી હતી. માણેકે વિચાર્યું, આ સાડી કેટલી નરમ છે. જમનાને એકાદી વાર તો આવી સાડી પહેરાવવી છે. બસ આ છેલ્લો ઘા અને પછી કામ પૂરું. માણેકે જોરથી કપડું પથ્થર ઉપર પછાડ્યું, પણ આ વખતે પથ્થર સાથે અથડાવાનો અવાજ ન આવ્યો. એના કાનમાં એક જોરદાર ગુંજતો અવાજ પડ્યો. માણેક ચમકીને પાછળ ફેરી. નદીના સામા કાંઠે જ્યાં ભેખડ હતી ત્યાંથી ધૂળનો ગોટો ઉડી રહ્યો હતો. ભેખડનો મોટો ભાગ અચાનક ધસી પડ્યો હતો. ડરી ગયેલી માણેકે કપડાં બાજુ ઉપર મૂક્યા અને નદીમાં જોરથી નજર ફેરવી. પાણીમાં કાદવ અને માટીનું મિશ્રણ થઈ રહ્યું હતું, પણ એને કંઈક તરતું દેખાયું, કંઈક અજાણ્યું, જે નદીના સ્વચ્છ પાણીમાં ક્યારેય નહોતું દેખાતું. એ તરત ઊભી થઈ અને ધ્રુજતા પગે એ વસ્તુ તરફ દોડવા લાગી. એ શું હતું? એણે દૂરથી જોયું અને એના હૃદયના ધબકારા જાણે થોભી ગયા. માણેક ધ્રુજતી હતી. ખળરમ અવાજ સાથે ભેખડ ધસી પડ્યા પછી નદીના પાણીમાં જે વસ્તુ તરતી હતી એના તરફ એની નજર ચોંટી ગયેલી હતી. એ કોઈ લાકડું નહોતું, કોઈ ગંદકી નહોતી, એ તો એક નાનું બાળક હતું. અરે રામ, આ શું? માણેકના મોઢામાંથી એક મોટી ચીસ નીકળી ગઈ, પણ નદીની શાંતિમાં એ ચીસ ક્યાંય વિખેરાઈ ગઈ. માણેક ભૂલી ગઈ કે એના હાથ દુખે છે, ભૂલી ગઈ કે એ વિધવા છે અને એને આ રીતે નદીમાં ઊંડે ન જવું જોઈએ. એણે તો બસ એક જ વસ્તુ જોઈ, એક માસૂમ જીવ મોતને ભેટી રહ્યો હતો. એણે વિચાર્યું ન વિચાર્યું અને દોટ મૂકી. ઘૂંટણ સમા પાણીમાં એ ઝપાટાભેર આગળ વધી. પાણીનો પ્રવાહ હજી તો ધીમો જ હતો, પણ માણેકને થયું કે જો જરા પણ મોડું થશે તો બાળક તણાઈને ક્યાંક દૂર જતું રહેશે. એનું હૃદય ધક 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 જોરથી ધબકી રહ્યું હતું, જાણે કોઈએ એના કાનમાં ઢોલ વગાડ્યો હોય.
એણે માન કરીને બાળકને પકડ્યું. એ બાળક માન બે ત્રણ મહિનાનું હશે. શરીર ઉપર સાવ ફાટેલું એક વસ્ત્ર વીંટળાયેલું હતું. ઠંડીના કારણે એનો નાજુક દેહ પૂરેપૂરો ઠરી ગયેલો હતો. માણેકે બાળકને પોતાના શરીર સાથે ચાંપી દીધું અને ઝડપથી કિનારા તરફ પાછી ફરી. કિનારે આવીને એણે તરત બાળકને પોતાના કપડાના ઢગલા પાસે જમીન ઉપર સુવડાવ્યું. બાળકનો શ્વાસ તપાસ્યો. ઓહો, શ્વાસ ચાલે છે. હાસ. માણેકને લાગ્યું કે જાણે પોતે પાતાળમાંથી બહાર આવ્યું હોય. એણે બાળકને ઊંધું સુવડાવીને હળવા હાથે એની પીઠ થપથપાવવાનું ચાલુ કર્યું, જેથી કદાચ એના પેટમાં ગયેલું પાણી બહાર નીકળી જાય. થોડી જ વારમાં બાળકે જોરથી ઉધરસ ખાધી અને મોઢામાંથી થોડું પાણી બહાર કાઢ્યું. એ સાથે જ બાળકે આજુબાજુ નજર ફેરવી અને જોર જોરથી રડવાનું શરૂ કર્યું. બાળકના રડવાના અવાજે માણેકના કાળજાને જાણે ચીરી નાખ્યું. આટલી નાની ઉંમરમાં આ બાળક કેવી રીતે નદીમાં આવ્યું? એના મા બાપ કોણ હશે? ભેખડ પાસેના ઝૂંડમાં તો કોઈ વસ્તી નથી, તો શું કોઈ કમનસીબ મા બાપે આ બાળકને ત્યજી દીધું હશે? આવા અસંખ્ય સવાલો માણેકના મગજમાં ઘુમરાવા લાગ્યા. માણેકે પોતાના કપાળના પરસેવાને લૂછ્યો અને રડતા બાળકને તરત ઊંચકી લીધું. એણે પોતાના દુપટ્ટાનો એક કોરો છેડો એને ફાડી નાખ્યો અને બાળકનું શરીર ધીમે ધીમે લૂછ્યું. બાળકની ઠંડી ઓછી થાય એ માટે એણે પોતાના શરીરની હૂંફ આપવા માટે એને જોરથી છાતી સરસું ચાપી દીધું. બેટા, તું કોનો છે? તારી માં ક્યાં ગઈ? માણેકના મોઢામાંથી ડુસકા સાથે શબ્દો નીકળી રહ્યા હતા. એનું રડવું જોઈને ગામનું કોઈ પંખી પણ કદાચ ત્યાં રોકાઈ જાય. માણેકને પોતાનો સાત વર્ષનો ભૂતકાળ યાદ આવી ગયો. જ્યારે કાળિયો ગયો ત્યારે જમના પણ આટલી જ નાની હતી. આ બાળકને જોઈને એને જમનાની યાદ આવી ગઈ. માણેકે વિચાર્યું, હવે શું કરું? હું તો ગરીબ વિધવા, માન મારું ને જમનાનું પેટ ભરું છું. આ બાળકનો ભાર હું કેવી રીતે ઉપાડીશ? ગામવાળા શું કહેશે? પોલીસને જાણ કરવી પડશે, પણ પોલીસ સ્ટેશન દૂર છે અને જમના ભૂખી હશે. મારે જલ્દી ઘરે પહોંચવું પડશે. કપડાં હજી ધોવાના બાકી હતા, પણ માણેકને પોતાના કપડાં કરતા આ નાનકડા બાળકનો જીવ વધારે કિંમતી લાગ્યો. એણે બધા કપડાં એમ જ ભીના અને અધકચરા એક કોથળામાં ભર્યા. બાળકને છાતી સરસું દબાવીને કપડાનો પોટલો માથે મૂકીને માણેક પાછળ જોયા વગર ગામ તરફ દોડવા લાગી. આજે એને માથે માત્ર કપડાનો જ નહીં, પણ એક નવી જવાબદારીનો, એક અણધાર્યા બોજ અને એક અણમોલ વરદાનનો ભાર હતો. એને ખબર નહોતી કે આ નિર્ણય એની બાકીની જિંદગી કેવી રીતે બદલી નાખશે. માણેક ઝડપભેર ગામની ગલીઓમાં થઈને પોતાના ઝૂંપડા તરફ દોડી રહી હતી. એના માથા ઉપર ભીના કપડાનો ભાર અને છાતી સરસું દબાવેલું હતું એક અજાયણું રડતું બાળક. એનું હૃદય ફાટી રહ્યું હતું. એક તો આજે શેઠાણીના કામમાં મોડું થયું એટલે પૈસા ઓછા મળશે અને ઉપરથી આ નવી આફત. પણ એ આફત નહોતી, એક પરીક્ષા હતી. ઝૂંપડાનું નાનું બારણું ખોલીને એ અંદર પ્રવેશી. અંદર જમના, માણેકની સાત વર્ષની દીકરી, ચૂલા પાસે બેસીને રાહ જોઈ રહી હતી. જમનાનો ચહેરો ભૂખથી ઉતરી ગયેલો હતો. બા, તું મોડી કેમ પડી? મને ભૂખ લાગી છે, જમનાએ ફરિયાદના અવાજે કહ્યું. પણ એની નજર માણેકની છાતી ઉપરના બાળક ઉપર પડી. આ કોણ છે બા? જમનાની આંખોમાં આશ્ચર્ય અને મૂંઝવણ હતી. માણેક થાકીને લોથપોથ થઈ ગઈ હતી. એણે પોટલું બાજુ ઉપર મૂક્યું અને બાળકને જૂની ગોદડી ઉપર હળવેકથી સુવડાવ્યું. ચૂપ બેટા, ચૂપ થઈ જા. માણેક બાળકને હળવે હાથે થપથપાવા લાગી. પછી એણે જમના તરફ ફરીને કહ્યું, બેટા, આ તારો નાનો ભાઈ છે. એને નદીએથી લાવી છું. કોઈક પાપીએ એને તરતો મૂકી દીધો હતો. જમનાની આંખોમાંથી આશ્ચર્ય અદૃશ્ય થયું અને એની જગ્યાએ એક પ્રકારની અનુકંપા દેખાઈ. એ બાળક પાસે બેસી ગઈ અને એના નાના હાથને હળવેથી સ્પર્શ કર્યો. બા, એને બહુ ઠંડી લાગે છે, આપણે એને દૂધ પીવડાવીએ. માણેકની આંખોમાં પાણી આવી ગયું. જમના ભલે નાની હતી, પણ એનું હૃદય ઘણું મોટું હતું. બેટા, અત્યારે દૂધ ઘરમાં નથી, તું જરા રાહ જો. હું હમણાં જ શેઠાણીના કપડાં આપી આવું. એ જે પૈસા આપશે એમાંથી પહેલાં તારા માટે લોટ અને પછી આ બાળક માટે દૂધ લઈ આવીશ. માણેકે ઉતાવળે ભીના કપડાનું પોટલું સંભાળ્યું.
એણે જમનાને કહ્યું, જો બેટા, તું આને મૂકીને ક્યાંય જતી નહીં, જોજે એ પડી ન જાય. માણેક ઝડપથી શેઠાણીના ઘરે પહોંચી. શેઠાણી તો રાહ જ જોતા હતા. શેઠાણીએ ગુસ્સાથી કહ્યું, અરે માણેક, આટલી બધી મોડી? અને આ કપડાં તો હજી ભીના છે, બરાબર ધોવાયા પણ નથી લાગતા. માણેકે હાથ જોડી દીધા. એની આંખોમાંથી આંસુ રોકાયા નહીં. શેઠાણી, માફ કરજો, આજે નદીએ નદીએ એક એવી ઘટના બની કે મારે આવવું પડ્યું. હું કાલે ફરીથી આ કપડાં બરાબર ધોઈ જઈશ. આજે ખાલી થોડા પૈસા આપી દ્યો. ઘરમાં જમના ભૂખી છે અને અને એક નાનું બાળક પણ છે, જેને મેં નદીએથી બચાવ્યો છે. એના માટે દૂધ લેવું છે. શેઠાણી કઠોર હતી, પણ માણેકની આંખોમાંની વેદના જોઈને એનું હૃદય સહેજ પીગળ્યું. ઠીક છે, જા, તારી પરિસ્થિતિ સારી નથી એટલે આજે ઓછા પૈસા આપું છું. કાલથી જો કામમાં ભૂલ થઈ છે તો એક પણ પૈસો નહીં આપું. માણેકે પૈસા લીધા. એ ઓછા હતા, પણ એના માટે એ જીવનદાન સમાન હતા. દોડતી જઈને એણે અડધો સેર લોટ અને થોડું દૂધ લીધું. જ્યારે એ ઝૂંપડે પાછી ફરી ત્યારે જમના બાળકને સાતી સરસું ચાપીને બેઠી હતી અને બંનેના ચહેરા ઉપર એક અજીબ શાંતિ હતી. માણેકને થયું, ભલે ગરીબી છે, પણ ભગવાને એના ખોળામાં એક બીજી જિંદગી મૂકીને એના કપાળના લેખમાં કંઈક નવું લખ્યું છે. પણ આ બાળકને ઉછેરવું કેટલું મુશ્કેલ હશે. એ વિચારથી માણેકનું કાળજું ફરીથી ડુસકા ભરવા લાગ્યું. નદીમાંથી મળેલું એ બાળક, જેનું નામ માણેકે પ્રેમથી કાનજી રાખ્યું હતું, એ હવે માણેક અને જમનાના જીવનનો એક અભિન્ન હિસ્સો બની ગયું હતું. માણેકની ગરીબી તો દૂર ન થઈ, પણ હવે એની મહેનત બમણી થઈ ગઈ હતી. એને રોજ સવારમાં બે વાર નદીએ જવું પડતું. એકવાર વહેલી પરોઢીએ કાનજીને જમના પાસે સુવડાવીને જલ્દી કપડાં ધોવા અને બીજી વાર બપોરના સમયે કાનજીને લુગડાના હિંચકામાં નાખીને વધેલા કપડાં પૂરા કરવા. રાત દિવસે કપડાં ધોતી, લોકોના ઘરે કામ કરતી અને એના બદલામાં જે થોડા પૈસા મળતા એમાંથી બે બાળકોનું પેટ ભરતી.
જમના તો હવે કાનજીને પોતાનો નાનો ભાઈ જ માનતી, એને રમાડતી અને ભૂખ હોય તો પણ કાનજી માટેનો દૂધનો ભાગ બચાવતી. ધીમે ધીમે આ વાત આખા ગામમાં ફેલાઈ ગઈ. માણેક વિધવા થઈ અને કાનજીને ક્યાંથી લાવી? કદાચ એના વરને યાદ કરીને કોઈ બીજાના બાળકને. ગામની સ્ત્રીઓ વાતો કરતી. કેટલાકે માણેક ઉપર આંગળી ચીંધી, કેટલાકે એને અભાગણી કહીને તિરસ્કાર કર્યો. એક દિવસ ગામના પટેલ નરભેરામ માણેક પાસે આવ્યા. એના હાથમાં લાકડી હતી અને આંખોમાં ગુસ્સો. માણેક, તારા લીધે ગામની આબરૂ જાય છે. આ કોનું બાળક છે? તું અમને સાચું કહી દે, નહીં તો તને ગામની બહાર કાઢી મૂકશું. માણેકને પહેલેથી જ ડર હતો કે આવું કંઈક થશે. એ ડરીને જમીન ઉપર બેસી ગઈ, પણ એણે કાનજીને પોતાની છાતી સરસો ચાપી રાખ્યો. પટેલ, ભગવાનની સોગન, મેં કોઈ પાપ નથી કર્યું. આ બાળક મને નદીના પાણીમાં તરતું મળ્યું છે. મેં તો ખાલી એક જીવ બચાવ્યો છે. હું ગરીબ છું, પણ મારી આબરૂ સાફ છે. માણેકનો અવાજ ડુસકામાં ફેરવાઈ ગયો. પટેલે કહ્યું, તો જા, આ બાળકને પોલીસને સોંપી દે. તારાથી આ બાળક નહીં ઉછેરાય. તારા માથે પહેલેથી ભાર છે. માણેકે ઉપર જોયું. એની આંખોમાં પાણી નહીં પણ મક્કમતા હતી. ના પટેલ, હવે આ મારું બાળક છે. નદીએ એને મારા ખોળામાં મોકલ્યું છે. ભલે મારે ભૂખા રહેવું પડે, પણ કાનજીને કોઈના હાથમાં નહીં સોંપું. હું એક માં છું અને આ બાળક મારો ધર્મ છે. માણેકના આ શબ્દો સાંભળીને નરભેરામ પટેલ પણ વિચારમાં પડી ગયા. માણેકની આંખોમાં જે મમતા હતી એ દુનિયાના કોઈ પણ ખૂણે ન મળે. પટેલ કાંઈ બોલ્યા વગર ચાલ્યા ગયા. પણ એ દિવસથી એમનો સ્વભાવ માણેક પ્રત્યે બદલાઈ ગયો. વર્ષો વીતી ગયા. માણેક મહેનત કરતી રહી. એક દિવસ એવો આવ્યો કે શેઠાણીના દીકરાના લગ્ન હતા અને એ લોકોએ માણેકને નવા કપડાં અને મીઠાઈ આપી. માણેકે એ મીઠાઈ જમના અને કાનજીને ખવડાવી. એ રાત્રે માણેક ચૂલા પાસે બેઠી હતી. જમના અને કાનજી બાજુમાં સૂતા હતા.
કાનજીએ સૂતી વખતે પણ માણેકનો હાથ પકડી રાખ્યો હતો. એનો નાનકડો હાથ માણેકના ખરબચડા હાથને સ્પર્શ કરતો હતો. માણેકે એ હાથ ઉપર પોતાનું માથું મૂક્યું. હે ભગવાન, તે મને ભલે ગરીબી આપી, પણ મારી પાસે બે બે દીકરા દીકરીનું સુખ આપ્યું. હવે મારે બીજા કોઈ ધનની જરૂર નથી. આજ મારા કપાળના સાચા લેખ છે. માણેકની આંખોમાંથી આંસુ દળદળ વહીને એના મહેનતથી ખરડાયેલા હાથ ઉપર પડ્યા. એ આંસુ ગરીબીના નહોતા, એ આંસુ હતા સંતોષના અને માતૃત્વના અસીમ પ્રેમના. ગામવાળાએ એ દિવસથી માણેકને અભાગણી કહેવાનું બંધ કરી દીધું અને એને માણેકમાં તરીકે ઓળખવા લાગ્યા. એક નાનકડા ત્યજી દીધેલા બાળકને પ્રેમ આપીને માણેકે માત્ર એનો જીવ જ નહોતો બચાવ્યો, પણ પોતાની જિંદગીને પણ સાચો અર્થ આપી દીધો હતો.